જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે નવ અને મારા પપ્પા માટે નાસ્તો રેડી થઈ ગયો હોય, તો નાસ્તો લઈને આપણે હવે જવાનું છે પેલા ઘેર. પણ વિષ્ણુજી ધાબા ઉપર નાહવા ગયા હી, એના એસબી શોપિંગમાં નોકરી જવાનું જ છે. તો મારા બાઇકમાં હજુ સુધી ટૂપ હમી કરાઈ નહીં, એટલે એના બાઇકમાં પેલા ઘેર જવાનો હું. તો એના નાહીને આવી એટલે એની વાટ જોઈ રહ્યો હું અને એ આવી એટલે આપણે તરત જવાનું છે પેલા ઘેર અને નાસ્તો આલી અને પછી આપણે આપણું રોજનું રૂટીન ચાલુ કરી દેવું. તો જોડે રહેજો આજના વ્લોગમાં. ચડી
નેહાર
હા,
નેહાર
અને આ મોઢે એવું લગાવ્યું એ અરે અરે આજે આમ આમ થાય આમ થાય એ આ શું લગાવ્યું?
કઈ
હા, પાવડર લગાવ્યો? હા, વા તારી ચો હેડી તું?
નેહાર નેહાર
ચમ ચમ
નેહાર ના જવું પડે.
જાવું પડે
હું કમ કહું
નિહાલ જઈને શું કરે તું?
નેહાર જઈને ભરવાનું
શું ભણે?
શબ્દો શબ્દો નીકળી
હા, શબ્દો નીકળી. કેટલા ભણાઈ તું?
એકદમ.
એકડામાં આવી? ઓ તારી, સરસ સરસ. તે આટલું વહેલી ચમ હેડી?
હું તો હેડું પહેલી વ્યવહાર.
પહેલી બેહવા માટે? જબર જબર. એટલે તમે આ બાજુ આવી ગયા હે વિષ્ણુજી. તો આપણા જવાન સભા પેલા ઘેર જો એની જ આપણે વાટ જોઈ રહ્યા હતા. તો નાહી ધોઈને રેડી થઈને આવી ગયા એસબી શોપિંગમાં જવા માટે. જઈશું હવે? હાડો તાણ. તો આપણે જઈએ પેલા ઘેર, નાસ્તો આલી અને પછી થોડી વાર રહીને ઓટો મારવા જવું હોય એસબી શોપિંગ. તો આ બાજુ જોઈ લ્યો, બકોજી નીકળ્યા બહાર. હવે ખાઈને ખાઈને નીકળે.
શોથી ખાવાનું બાકી છે જીગર,
આટલા વાગે તારા બાજી હોય ખાવાનું લે?
બાકી છે ખરેખર બાકી માત્ર.
હા, માતાના તારી શકલ જોઈને લાગતું નહીં, તારી શકલ એમ કે તું ખાઈ રહ્યો.
એટલે વહેલા વહેલા ખાધું છે તારે.
તો આ બાજુ એમ તો આવી ગયા બહાર.
હા, છોકરા રમાડા છે બારે. મારે માનસીને લઈ રહ્યો, આવી જાય મોય.
એ એ માનજી ભૈલો બાપો
તાજ એમ ભૈલા બાપા હમ તાજ. અલ્યા ભૈલો બાપો છો તા મોટા હજી ભૈલો બાપો તો.
આવું તો કેવરાવો.
આ ભૈલો બાપા હમ તાજ હમણાં તાજ હે હે તાજ હે જોઈ હે.
એ એ તો હારી આપણે જે હરિબન પાર્લરે બે રોમજી, એમના દીકરી પાસે અને આ રોમજી પપ્પા એમ તું કાકો
હા,
ખાઈ લીધું. એમ તું કાકા
ના હવે
ચમ આટલું મોડું?
અગિયાર વાગ્યા છે જે તો ચાલે ખાઈ રહ્યા. હવે ખાવાનું રહ્યા ના હે વાગ્યા બાર.
બાર વાગ્યા.
તારે મોબાઈલ માર્કર સાડા અગિયાર થયા છે બોલ.
કેટલા વાગ્યા જોઈ લો? અગિયાર ને પચાસ થઈ ગઈ.
હે, કમ્પ્લીટ બોલે.
અગિયાર ને પચાસ. હા, જોઈ લો તાણે તમારે જોવું હોય તો જોઈ લ્યો ખાલી, તાણે જોઈ લ્યો ખાલી.
અમારે ખાવાનું મોડું છે તો શાકે વંગાર્યું નહીં તો ખાઈ રહ્યો. હા અલ્યા,
ઓમ કરો ખાલી, કેમેરામાં બતાવો કેટલા વાગ્યા. જો
બરાબર.
કારણ કે અગિયાર પિસ્તાલીસે હું ટાઈમ જોઈને આવ્યો, અગિયાર સુડતાલીસ થઈ ગયા.
હમ ઉતાર છે અગિયાર ને.
અને આ બાજુ આવ્યો છે. ચમ આવ્યો ભાઈ?
ચાલે હવે.
ચા નહીં?
કેમ નહીં યાર, આવું ના કરે.
ના ના, કારીગર નહીં યાર.
હા, ચા નહીં, ચાના કારીગરી હાજર નહીં કે ચા બનવાની નહીં.
ઓય
અને આ બાજુ આપણો બકોજી યાર, આ ફેમસ છે, તમે તો જોયા જશી. એક્ટિંગ કરજો બકાજી, બેરાની બેરાની એક્ટિંગ કરો,
હા, એવી કે ના, એવી કે ના.
નહીં કરવી, જાન તું અત્યારે ભાઈ હોયથી
બેરાની એક્ટિંગ કરજો.
નહીં કરવી.
એવું થોડી થોડી થોડીક થોડીક.
ભૂકાઈ ગયું ના થોડી લગીર ભરી આટલી એની જા ભાઈ, તું હેડજી હોયથી.
શું કીધું એવું કહેજો
ના
તારે કાધું બે જણા કરો ભલે ને, બે જણા કરતા એવું
એમ તો કાકા. હા
નહીં કરું.
તું વળી કે મને કોઈ બેરો સમજ્યા?
તાણે
પણ તમે ફેમસ એટલે ઊંધા પાડ્યા ને યાર.
અમે જો પાડ્યા ભાઈ
ઓય લે,
આવડ્યું
તમે યાર શખ્સિયત ના
આગળ આવો તે
એમ તો
થવાય.
મારા ઓળખ્યા.
કાકા, એમ તો કાકા આમ બીજું હારા હારા રોલ કરે ને એટલે બીજું કોઈ ના આવડું બોલે તો અને કોઈક બેરો કે ને એટલે તરત આવડી જાય.
હા તાણે હા ઓય, એનો રોલ ભજવતા ને પેલા આવવાની ગોળે.
એવું લઈને હેડે તું. હા
ઓલે આછે આછે ને કા વિડીયો ઉતારે એમ જો તને તો કોઈ લઈ ના જતો રે.
ઓ બાસો તાણે એ માનસી એ એ એ
તાણે એ માનছি હોતા જ હોતા જ. હા, હે એ હસી પણ હા તો
તો આ બાજુ બકાજી હવે ખાવાનું ખાઈ રહી. શું બનાવ્યું બકાજી ખાવાનું?
કશું બનાવ્યું નહીં,
તો કોઈ
તો હું ખાઈ રહ્યું તો ભાઈ મને ભૂખ લાગી.
કશું બનાવ્યું નહીં. હાલ ઘરમાં બહાર નીકળ્યો તું, હવે બંધ કરી દે.
નહીં ના થઈ શું કઈ ને હારી
કારણ કે નયણા ફૂલ ઉડે થઈ અને તું ગલ્લા ગલ્લા બેસી જતા હેડ.
હા
હવે એટલું બંધ કરી દે, એટલું રાખ,
તારે
હું ગલ્લે જ બેઠો છું.
એટલું રાખ તું.
તો બે કોમ કરે જાય છે એ આમો.
હા, હંગાત બ્લોગિંગ કરે જવાનું.
હા હમ
શું કેવું અમદુ કાકા? તાણે પેલી બાજુ શિયા બરોબર આવ બે મિનિટ. પેલી બાજુ શિયા હેડી આવે હે. હારી મારા વિડીયો લગભગ કદી નહીં. એ શિયા ઓમાય લે આલુ કોક. એ શિયા લે આલુ લેવું ઓમાય ઓમાય આલુ. આ બાજુ લીલોજી લાઈક કરો, ફોલો કરો.
જય માતાજી મિત્રો, અમારા હર્ષિદની ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.
સરસ. ઓમાય શિયા લેવું તારે? હા હું લેવા આવી તું?
હમ
મમ અને પૈસા લાવી? હા ચો હી બતાવો પૈસા બતાય.
રામતાનો.
તાર તને લઈને જા ફટાફટ, દોડ લઈને આવજે કાકા જલ્દી હો, દોડ કે પટ્ટી માર. હા ભાઈ, અમારા જોડે વસ્તુ છે તો અમે આનો ઉપયોગ કરીએ, તમારા જોડે ના હોય અમારો પ્રશ્ન નહીં ભાઈ.
હાથે નહીં ફાવતું એવું તમને
અમારા જોડે છે ભાઈ. શું હોય? ગિમ્બલ. ગિમ્બલ ના ચાલે. તો મિત્રો વાગવામાં વાગ્યા છે એક ને ચાલીસ અને આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ. અને આજ આપણે નોકરી જઈએ એની પહેલાં આ બાઇક મૂકી દેવું છે હમું કરાવવા માટે. તો હવે હંગાત હંગાત બાઇક દોરીને લઈ જવું પડશે. તો હવે બાઇક લઈ દઉં એટલે આપણને ભાઈ કાલથી તકલીફ ના પડે. આજ બાઇકમાં ટૂપ નખાઈ દઉં. તો બાઇક દોરીને જઈએ આપણે એસબી ચોકડીએ, એ કણ ટૂપ બદલવરાવી દઈએ અને કાલથી આપણે દરરોજ બાઇક લઈને જ જવું. પણ આજના દાડે ખાલી રિક્ષામાં જવું પડશે, કારણ કે ટાઈમે નોકરી પકવાનું એટલા માટે. તો હવે આપણે ટાયર પંચરે જઈ અને પછી બ્લોગ ચાલુ કરીએ. તો વાગવામાં વાગ્યા બે અને દસ જેવું થયું હોય અને આપણે નોકરી પર આવી જઈએ છીએ ટાઈમો ટાઈમ, બરાબર. તો હું અને રાણાજી બે જણા છીએ નોકરી ઉપર અને આ બે જણા જવાના છે ઘેર. તો હડો સેલ્ફી પાડી દો અને પછી પ્રસ્થાન કરો. કશું વાંધો નહીં, હડો હજુ તો આ રાજભા જોયા. ઓ ઓ મહેમાન. તો મિત્રો વાગવામાં વાગ્યા સાડા આઠ અને આપણે ઘરે આવી ગયા છીએ. તો હવે જમી અને પછી જો આપણે કોમ્પ્લેક્સ બાજુ જવાનું થાય તો એ બ્લોગ ઉતારશું, ન કે પછી આપણે જમીન પછી બ્લોગને એન્ડ કરીશું. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો વાગવામાં વાગ્યા સાડા નવ અને હું વિષ્ણુજીના ઘેર આવીને બેઠો છું. આ બાજુ જોઈ લો, ટીવીમાં લગભગ બે ત્રણ વર્ષ જૂનું એસબીની સાથે વિડીયો ચાલુ હોય અને એ રાતમાં નાવાનો વ્લોગ છે, વ્લોગ નાખેલો હોય અને હું અંદર હતો, પણ શરીરમાં બહુ ડિફરન્ટ હે.
મજા આવી જોવાની, મજા આવી જોવાની, જોવાની મજા આવી.
જોવાની મજા આવી ગઈ ને તો તાણ
પહેલાનું
અત્યારના ગુલ્લી તો પહેલાના ગુલ્લી.
બહુ ફરક હે ને તાણે.
બધાય બધાય વળી
અમુક કદાચ હું દેખાતો હોય તો બતાવું, પણ નહીં દેખાતો હજુ પણ. તો આ બાજુ વિષ્ણુલાલ ઊંઝ્યા હે, એને ખાઈ લીધું હોય અને મારા જોડે ખાવાનું બાકી છે, તો હજુ પણ નીચે જઈને ખાવાનું છે. ને આ બાજુ જો પ્રિન્ચો પડ્યો રહ્યો હોય. પ્રિન્ચા કહી દે, લાઈક કરો, ફોલો કરો, કહી દે.
જો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરજો.
હા, ભૂલતા નહીં.
હા, ભૂલતા જ નહીં.
હા જો ફૂમતે જાવ જઈએ.
વરહાદમાં એક્ટિંગ
એ ઓસો
The prince કેટલો કેટલો અંદર જોડાઈ ગયો વિડીયોમાં.
જોવાની મજા આવે, જોવાની મજા આવે જૂના વિડીયો.
હે હવે વિષ્ણુજી તો બોલો કે યાર
મજા આવી જોવાની એમ કીધું તો ખરા.
એવું.
જૂનો વિડીયો જોવાની મજા આવે.
હા હા,
પરિચય આલ, પરિચય પરિચય આલ.
પહેલાની બધી શકલો આમ અલગ દેખાય થોડી.
બહુ ફરક હે નહીં, બહુ ફરક પડી ગયો.
હમ
અમુક ના શરીર ફોરમથી ભારે થઈ ગયો અને ભારે હતા એ ફોરા થઈ ગયા.
હમ ભારે તો એ ફરાય.
માં આપો ભારે હતા હતા ફોરાય
કોણ તાર પપ્પા પેલા ફોરા હતા બુડા, હા પૂછ નહીં કોઈ તો પછી જાણે તે જ જોયા છી એમ કે.
કે જોયા મેં ફોટો હ.
તો હવે આ બાજુ વિડીયો ચાલો, વિષ્ણુજીને વિડીયો જોઈશ. આપણે જઈએ હવે નેચે અને ઘરે જઈ અને ખાઈને પછી બ્લોગ એન્ડ કરીએ, એવું કે કે ભાઈ.
એમ નહીં, માં જેમ પટલા હતા, માં જેમ પટલા હતા, મારથી પટલા હતા.
હા હા, તાર જેવા હતા, વાત સાચી.
માં જેમ હું તો જાડો હતો, હતો તો એ પટલા હતા.
તું જાડો હતો પેલા, અત્યાર નહીં. તો હવે જઈએ આપણે નેચે અને નેચે જમીન પછી આપણે બ્લોગને એન્ડ કરશું. તો એટલા ઘડી જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે ધાબા પરથી નીચે આવી અને જમવાનું જમી લીધું હોય અને આજના આખા દિવસનું જે રૂટીન હતું એ હું તમને વિડીયોમાં બતાવી ગયો છું. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું હવે કાલે નવા વ્લોગ વિડીયોમાં. અને અમારી બે ચેનલો એચકે ઓફિશિયલ પાટણ અને એચકે વ્લોગ, જો આ સબસ્ક્રાઈબર ના કરેલી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. અમે તમને દરરોજ વ્લોગ વિડીયો આપતા રહીશું અને મળશું હવે કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ.